Visavadar માં ચૂંટણીનો જે જંગ છે બરાબરનો જામ્યો છે અને જે રીતે આટલા દિવસથી આમ આદમી પાર્ટી કરી રહી હતી, એ લોકો કોઈ પણ જગ્યાએ જઈને સીધા સોશિયલ મીડિયા તેમના જે પેજ છે તેના પર લાઈવ સ્ટ્રીમિંગ કરતા હતા. આજે પણ કંઈક એવું જ થયું છે અને એ લોકો જે જગ્યાએ લાઈવ સ્ટ્રીમિંગ કરવા જઈ રહ્યા હતા ત્યાં પોલીસે તેમને અટકાવ્યા છે અને તેમનું જે લાઈવ સ્ટ્રીમિંગ હતું એ બંધ કર્યું છે. તો સામે આમ આદમી પાર્ટીએ પણ અમુક આક્ષેપો કર્યા છે. શું છે સમગ્ર વિગત જાણીએ અહેવાલમાં. જય હિન્દ, BS9 TV news પર આપની સાથે હું છું નિધિ ગઢવી. Visavadar માં હાલ અલગ અલગ ઠેકાણાઓ પર મતદાન થઈ રહ્યું છે, ત્યારે આમ આદમી પાર્ટીના ઓબીસીના જે પ્રદેશ પ્રમુખ છે પિયુષ પરમાર, એ એક જગ્યાએ એમનો સોશિયલ મીડિયા પેજ પરથી લાઈવ વિડીયો કરતા પોલીસ સામે જઈ રહ્યા હતા અને તેમનો આક્ષેપ છે કે વિજાપુરમાં જે મતદાન મથક છે ત્યાં જે બૂથના એજન્ટ હતા એમને પોલીસે એમની અટકાયત કરી છે ને તેમને લઈ ગઈ છે પોલીસ. ત્યારે એ લાઈવ વિડીયો કરતા પોલીસ સામે જઈ રહ્યા હતા ત્યારે પોલીસ સાથે તેમને ઘર્ષણ થયું હતું અને પોલીસે એમનું જે લાઈવ સ્ટ્રીમિંગ હતું એ બંધ કરાવ્યું હતું. આજે દ્રશ્યો સામે આવ્યા છે, પહેલા તેના પર એક નજર કરીએ.
શૈલેષ મારું કે ભાઈ ભાઈ ક્યાં બોલાય? એજન્ટ બોલાય, એજન્ટ બોલાય. આ પણ શું છે? એજન્ટ તો મારા ઉપર આવો તમે. અંદર કોણ છે સાહેબ અધિકારી છે? અરે સાહેબ, ઉપર ક્યાં અંદરથી એજન્ટ ઉપર લઈ ગયા સાહેબ.
પણ હવે તો નથી જ નહીં.
અરે હું નથી લઈ ગયા સાહેબ, અંદરથી હું તમને અત્યારે વાત કરાવું. ભાઈ ફોન લાવો.
ભાઈ, તમે લાઈવ ચાલુ કરી દો ભાઈ,
ભાઈ લાઈટ ચાલુ કરો. પેલા ઓલા ભાઈ જે પોલીસ લઈ ગઈ બૂથમાંથી નંબર ફોન લગાડો.
લગાડો તમને. જો ભાઈ, સાંભળો સાંભળો સાંભળો, પણ સાંભળો ભાઈ, આટલું બધું પ્રેશર પોલીસ ઉપર નહીં બનાવો, ખોટું નહીં.
સાહેબ, આ રીતના આ ચૂંટણી છે. અમે નથી બનાવ સાહેબ.
સાંભળો સાંભળો સાંભળો, અમે સાંભળો, અમે નથી ઉતાર્યા તારે.
સાહેબ તમે બનાવો. અત્યારે તમે ધારા ધારા ઉતાર્યા છે. અત્યારે આ શું કરવા આવ્યા સાહેબ?
જો હું છે ને આ વિસ્તારની અંદર કાયદો વ્યવસ્થા ન બગડે ને એટલા માટે આવેલો છું. તમે આ ભાઈને ઈચ્છતા હો, તમને લાગે છે મારી જોડે કોઈ માણસ ઊભું છે, બરાબર છે?
અમે સપોર્ટ કરો. એક મિનિટ.
અમે ક્યાંય ગયા નથી.
અરે સાહેબ, ભાઈ આ ભાઈને તમે અત્યારે પોલીસ લઈ ગયા, I think ઉલામાંથી લઈ ગયા છે.
અહીંયા એ બીજી પોલીસ એ રેવા દે, તું રેવા દે, તું મને ઓળખે જ નહીં.
હવે પ્રશ્ન
એ બધું લાઈવ હોય, રેવા દે.
નહીં પ્લીઝ, નહીં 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 સાહેબ, નહીં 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 સાહેબ, રેવા દો.
એ વાત મૂકી દઉં. જો જો આ ભાઈને પૂછી લો, આ ભાઈને પૂછી લો ભાઈ, એ જાણે મૂકી નથી નથી મૂકવું, નથી મૂકવું.
નહીં નહીં, કાયદામાં છે. મૂકી દઉં છું સાહેબ, મૂકી દઉં છું, મૂકી દઉં છું, મૂકી દઉં, મૂકી દઉં, મૂકી દઉં સાહેબ.
જો આ વસ્તુ રેવા દે.
એટલે અત્યાર સુધી જે સમાચાર સામે આવ્યા હતા એમાં આપણે જોઈ રહ્યા હતા કે ભાજપ અને આમ આદમી પાર્ટી છે એ આમને સામને થઈ ગઈ હતી. હવે જોવા મળી રહ્યું છે કે આમ આદમી પાર્ટીના કાર્યકરો, નેતાઓ અને પોલીસ જે છે એના વચ્ચે પણ ઘર્ષણ થઈ રહ્યું છે. સાંજ સુધી આ ચૂંટણી નું મતદાન જે છે એ પૂર્ણ થવાનું છે, પણ ત્યાં સુધી આમાં જે હજુ પણ ઘણા બધા ઉતાર ચઢાવ અને ગરમા ગરમી સામે આવશે તેવું અત્યારથી એંધાણ દેખાઈ રહ્યા છે. આ વિશે તમારું શું માનવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે મળતા રહીશું. તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ માટે આપ જોતા રહો BS9 TV news. નમસ્કાર.